અને હવે આગળ વાત કરીએ તો Surendranagar માં ગરમીનો પારો વધતા સરકારી અધિકારીઓ અને કર્મચારીઓના ડ્યુટી અવરમાં ફેરફાર કરવામાં આવ્યો છે. Surendranagar માં જિલ્લાભરની કચેરી સવારે નવથી બપોરે એક અને સાંજે ચારથી છ વાગ્યા સુધી ખુલ્લી રહેશે. Surendranagar માં હીટવેવને લઈને આ નિર્ણય લેવાયો છે. જનસેવા કેન્દ્ર, પોસ્ટ ઓફિસ, કલેક્ટર કચેરી, બેંક, આધાર કાર્ડ કેન્દ્ર, મામલતદાર ઓફિસ સહિતની સરકારી કચેરીઓનો સમય ફેરવાયો છે, જે આગામી પંદર જૂન સુધી યથાવત રહેશે. તડકામાં બપોરના સમયે કામ સિવાય બહાર ન નીકળવા પણ સૂચના આપી છે. તો જે સરકારી કચેરીઓ છે તેમના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ગરમીનો પારો વધતા સરકારી કચેરીઓને બપોરે રેસ્ટ મળશે થોડો. સવારે નવથી એક અને સાંજે ચારથી છ સુધી સરકારી કચેરી ખુલ્લી રહેશે. પંદરમી જૂન સુધી સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો તડકામાં બપોરના સમયે કામ સિવાય બહાર ન નીકળવા પણ સૂચના આપવામાં આવી છે. તો આ વિશે વધુ માહિતી આપવા માટે જોડાઈ ગયા છે Surendranagarથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે સરકારી કચેરીઓના સમયમાં પણ ફેરફાર કરાયો છે, બપોરે થોડો રેસ્ટ આપવામાં આવે છે, શું વિગતો છે? તો Surendranagar માં હીટવેવને લઈને આ નિર્ણય લેવાયો છે. જનસેવા કેન્દ્ર, પોસ્ટ ઓફિસ, કલેક્ટર કચેરી, બેંક, આધાર કાર્ડ કેન્દ્ર, મામલતદાર ઓફિસ સહિતની જે સરકારી કચેરીઓ છે તેમના સમયમાં ફેરફાર કરાયો છે, જે આગામી પંદર જૂન સુધી યથાવત રહેશે અને પછીનો નિર્ણય પછી કરવામાં આવશે. ત્યારે તડકામાં બપોરના સમયે કામ સિવાય બહાર ન નીકળવા માટે પણ લોકોને અપીલ કરવામાં આવી છે. તો Surendranagar માં ગરમીનો પારો વધતા સરકારી અધિકારીઓ અને કર્મચારીઓના ડ્યુટી અવર્સમાં ફેરફાર કરવામાં આવ્યા છે. તો ફરી એકવાર જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતે સરકારી કચેરીઓના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્ય અને સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન છે તે સતત વધતું જઈ રહ્યું છે. આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને તાપમાન તેતાલીસ ડિગ્રીને પાર પહોંચી ચૂક્યું છે. ત્યારે ગરમીમાં જે પ્રજા કામકાજ અર્થે સરકારી કચેરીઓમાં આવતી હોય છે તેમને કોઈ પણ પ્રકારની હાલાકી ન ભોગવવી પડે તે માટે કલેક્ટર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે અને સુરેન્દ્રનગર જિલ્લાની તમામ જે સરકારી કચેરીઓ છે તેના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનું જનસેવા કેન્દ્ર હોય, પોસ્ટ ઓફિસ હોય, આધાર કાર્ડ કેન્દ્ર હોય કે જે કલેક્ટર કચેરીમાં જે આવતા અરજદારો છે તેમને કોઈ પણ પ્રકારની હાલાકી ન ભોગવવી પડે તેવા આશય સાથે સવારે નવ વાગ્યાથી કચેરી ખોલી નાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. નવ થી એક વાગ્યા સુધી કચેરી ખુલ્લી રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને બપોરે ખાસ કરી ચાર થી છ વાગ્યા સુધી કચેરી ખોલવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. સરકારી અધિકારીઓને ત્રણ કલાકનો રેસ્ટ મળે તે પ્રકારનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ગરમીનો પારો સતત વધતો જઈ રહ્યો છે. જિલ્લા કલેક્ટરે નિર્ણય તો કર્યો છે, પરંતુ તે છતાં પણ સુરેન્દ્રનગરનું જે જનસેવા કેન્દ્ર છે તેની કચેરીઓ નવ વાગી ગયા, અત્યારે દસ વાગ્યા છે, છતાં પણ બંધ હાલતમાં જોવા મળી રહી છે. અધિકારીઓ ખુદ જ હાજર ન રહેતા હોય તે પ્રકારનો ઘાટ છે તે સુરેન્દ્રનગરની જનસેવા કેન્દ્રમાં સર્જાઈ જવા પામ્યો છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં ગરમીથી બચવા માટે તંત્ર સતત અપીલ કરી રહ્યું છે. જ્યારે જનસેવા કેન્દ્ર હોય, મામલતદાર હોય, પ્રાંત કચેરી હોય અથવા તો કોઈ પણ પ્રકારની સરકારી કચેરીઓ હોય, ત્યાં પીવાના પાણીની વ્યવસ્થા, છાંયડાની વ્યવસ્થા તેમજ બેઠક વ્યવસ્થા કરવાની સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. ત્યારે ગરમીનો પારો હજી પણ વધવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન તેતાલીસ ડિગ્રી નજીક પહોંચી જતા આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને હજુ પણ ગરમી વધુ પડશે તે પ્રકારની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. પંદર જૂન સુધી સમયમાં જે ફેરફાર કરવામાં આવ્યો છે, જેને લઈને જે સવારે નવ વાગ્યાથી અરજદારો કોઈ પણ કચેરીએ પોતાના કામ અર્થે જઈ શકશે. બપોરે એક વાગ્યા સુધી આ કચેરી ખુલ્લી રાખવા અંગેનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે અને બપોરે ચાર વાગ્યાથી છ વાગ્યા સુધી જ આ સરકારી કચેરીઓના કામકાજ ચાલશે તે પ્રકારનું પણ એક જાહેરનામું બહાર પાડી દેવામાં આવ્યું છે. પરંતુ લોકો તો આ જનસેવા કેન્દ્ર હોય, સરકારી કચેરીઓમાં કામકાજે આવી રહ્યા છે. દસ વાગી ગયા છે, પરંતુ અધિકારીઓ અને કર્મચારીઓ હાજર ન રહેતા હોવાનો પણ હાલ પ્રથમ દિવસે ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. જી,
જી, જે રીતે સરકારી કચેરીઓ માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે કે ભાઈ બપોરે તેમને થોડો રેસ્ટ આપવામાં આવશે અને લોકો પણ બપોરે બહાર ન નીકળ નીકળે તે માટે કહેવામાં આવ્યું છે, બીજા કોઈ મહત્વના નિર્ણય લેવામાં આવ્યા છે, જેમ કે જે સ્કૂલો છે તેમના ટાઈમિંગમાં પણ ફેરફાર કરાયો હોય કે અન્ય કોઈ?
ખાસ કરીને હાલ તો જે શાળાઓ છે ત્યાં વેકેશનનો સમયગાળો ચાલી રહ્યો છે, પરીક્ષા પૂરી થઈ ગઈ છે, એટલે શાળામાં હાલ કોઈ એ પ્રકારનો નિર્ણય નથી કરવામાં આવ્યો. પરંતુ જે સુરેન્દ્રનગર જિલ્લામાં જે ગરમીનો પારો છે તે સતત વધતો જઈ રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં પીવાના પાણીની પરબો ખોલવામાં આવી છે. જે એનજીઓ સંસ્થાઓ છે તેમની સાથે બેઠક કરી છાશ કેન્દ્રો ખુલ્લા મૂકવામાં આવ્યા છે અને ખાસ કરીને જે સરકારી કચેરીઓ જેવી કે મામલતદાર, પોસ્ટ ઓફિસ સહિતની જે કચેરીઓ છે ત્યાં હાલ પૂરતા સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. અને જે તમામ અધિકારીઓને સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરે એવા પ્રકારની સૂચના આપી છે કે જે કચેરીઓમાં આવતા અરજદારો છે તેમને ખુલ્લી જગ્યામાં ન બેસાડવા, પંખાની વ્યવસ્થા કરવી, બેઠકની વ્યવસ્થા કરવી, પીવાનું ચોખ્ખું પાણી તમામ કચેરીઓમાં ઉપલબ્ધ રાખવા અંગેની સૂચના પણ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરે આપી દીધી છે. હજુ પણ ગરમીનો પારો વધવાનો છે, ત્યારે સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પ્રથમ વખત એવો નિર્ણય કરાયો છે કે કેન્દ્રની જે કચેરીઓ જેવી કે પોસ્ટ ઓફિસ છે, આધાર કાર્ડ કેન્દ્ર છે, તેમના સમયગાળામાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર જિલ્લામાં જે ગરમીનો પારો વધતા બપોરે એક થી ત્રણ વાગ્યા ચાર વાગ્યા સુધી ઘરની બહાર ન નીકળવા જાહેર જનતાને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. ખાસ કરી તીખા તળેલા તેમજ જે ચા કોફી જેવા ગરમ પીણા ન પીવા પણ જે સૂચના આપવામાં આવી છે. જે લૂ લાગી જાય તો તાત્કાલિકપણે નજીકના આરોગ્ય કેન્દ્રમાં સારવાર લઈ લેવા, તાવ આવે અથવા તો હિસ્ટ્રોક જેવા ઘટના બને તો નજીકના આરોગ્ય કેન્દ્રમાં સારવાર લઈ લેવા પણ અપીલ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજ, સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલ, ત્યાં એકસો આઠની ટીમો પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. કોઈને પણ ગરમી લાગી જાય તો તે તાત્કાલિકપણે પહોંચી જાય ત્યાં ડોક્ટર, નર્સિંગ સ્ટાફની સુવિધા પણ તૈનાત રાખવામાં આવી છે. કોઈને હિસ્ટ્રોક લાગે અથવા તો કોઈ પણ પ્રકારની ગંભીર ઘટના ગરમીના કારણે બને તો તમામને તાત્કાલિક સારવાર મળી જાય તે પ્રકારના હાલમાં જે વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાનું તાપમાન વધી વધતું જઈ રહ્યું છે ત્યારે લોકોને સાવચેત રહેવા પણ અપીલ કરવામાં આવી રહી છે. બપોરના સમયે વૃદ્ધો, સગર્ભા મહિલાઓ, બાળકોને ઘરની બહાર કામ સિવાય ન નીકળવા પણ તંત્ર સતત સૂચના આપી રહ્યું છે. આ વચ્ચે રણનું તાપમાન પણ સતત વધતું જઈ રહ્યું છે ત્યારે અગરિયાઓને પણ બપોરના સમયે કામકાજે ન જવા માટે પણ તંત્ર છે તે તાકીદ કરી રહ્યું છે. બપોરના સમયે જે કન્સ્ટ્રક્શન સાઇટ ચાલતી હોય છે ત્યાં પણ કામ બંધ રાખવા માટે સૂચનાઓ આપી દેવામાં આવી છે. કોન્ટ્રાક્ટરો સાથે પણ ખાસ બેઠક કરી અને મજૂરોને જ્યાં કામ ચાલતું હોય ત્યાં પીવાના પાણી, છાશની સુવિધા અથવા તો ઓઆરએસ તેમજ લીંબુ શરબત સહિતની વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરાવવા માટે તંત્રએ કોન્ટ્રાક્ટરોને પણ સૂચના આપી છે અને ગરમીથી રાહત મળે તે પ્રકારના પગલા ભરવા માટે પણ સૂચનાઓ હાલ આપી દેવામાં આવી છે. જી.
જી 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 આભાર ફઝલ સમગ્ર.